પાટણમાં ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે કાયદાકીય માર્ગદર્શન સેમિનારનું આયોજન. પાટણ ખાતે આજરોજ મહિલા અને બાળ અધિકારી કચેરી દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ વિશે કાયદાકીય માર્ગદર્શન આપવા માટે વિશેષ તાલીમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સ્થળ તાલુકા હેલ્થ ઓફિસ, પાટણ રહ્યું. સેમિનારમાં જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલ, એડવોકેટ દર્શનાબેન બી પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર અલ્કેશભાઈ સોહલ, ટીએચવી હંસાબેન ગોસ્વામી અને બાળ સુરક્ષા એકમના તુષારભાઈ પટેલ સહિત ડીએચઈડબ્લ્યુ, વન સ્ટોપ સેન્ટર અને પીબીએસસી સ્ટાફ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત ટીએચવી હંસાબેન ગોસ્વામી દ્વારા મહેમાનોનું સ્વાગત અને સેમિનારનો હેતુ સમજાવવાથી કરવામાં આવી. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું. એડવોકેટ દર્શનાબેન પટેલે ઘરેલું હિંસા થાય ત્યારે મહિલાઓ કેવી રીતે અને ક્યાં ફરિયાદ કરી શકે, કાયદાકીય પ્રક્રિયા શું છે અને અધિનિયમ બે હજાર પાંચ હેઠળ ઉપલબ્ધ સજાની જોગવાઈ અંગે વિગતવાર સમજ આપી. જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલે પણ મહિલા સુરક્ષા અને કાયદાકીય જોગવાઈ અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમના અંતે વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રની હેમાબેને આભાર પ્રગટ કર્યો. ત્યારબાદ સમૂહ ભોજન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો.